ડાંગ જિલ્લા ભાજપમાં મોટું ગાબડું પડ્યું છે. પૂર્વ ધારાસભ્ય મંગળ ગાવિત મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે કોંગ્રેસમાં જોડાતા કોંગ્રેસ કાર્યકરોમાં નવો ઉત્સાહ જોવા મળ્યો હતો. મંગળ ગાવિતે કોંગ્રેસમાં આવતા જ મનરેગામાં ચાલતા ભ્રષ્ટાચારની પોલ ખોલતા ટકાવારીના ગંભીર આક્ષેપ કર્યા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અને ડાંગ જિલ્લા કોંગ્રેસ દ્વારા જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, વિધાનસભાના વિપક્ષ નેતા તુષાર ચૌધરી, ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં યોજાયેલ જન આક્રોશ સભામાં વર્તમાન સમયમાં સામાન્ય નાગરિકોને પડતી હાલાકી સાથે ભાજપ સરકારની કામગીરી, વ્યાપક ભ્રષ્ટાચારને લઈને સરકાર ઉપર ગંભીર આક્ષેપ કર્યા હતા. જન આક્રોશ સભામાં ડાંગ જિલ્લાના પૂર્વ ધારાસભ્યને દિગ્ગજ નેતા મંગળ ગાવિત તેમના હજારો સમર્થકો સાથે ભાજપને રામ રામ કરી કોંગ્રેસમાં ઘર વાપસી કરી હતી. મંગળભાઈ ગાવિતે સભામાં ડાંગ જિલ્લામાં મનરેગા યોજના અંતર્ગત ચાલતા કામોમાં ભાજપના ધારાસભ્ય વિજય પટેલના ભાઈ દ્વારા ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપ કર્યા હતા અને સરપંચો પાસે 8% લેવાતા હોવાનું જણાવ્યું હતું. મંગળ ગાવિતે ઉપસ્થિત સૌ કોઈને હાથ જોડીને ભાજપમાં જવા બદલ માફી પણ માંગી હતી. અમિત ચાવડાએ સરકાર ગરીબ વિરોધી, આદિવાસી વિરોધી અને સરકારમાં માત્ર નેતાઓનો વિકાસ થતો હોવાનું જણાવ્યું હતું.
બધી યોજના ભાજપ સરકારે લાવી. હું વિધાનસભામાં તમારા વતી પ્રતિનિધિત્વ કરતો હતો અને તે સમયે 450 કરોડ રૂપિયાની પાણીની યોજના મંજૂર થઈ અને મને પહેલી વખત થયું કે મારા વિસ્તારમાં 450 કરોડ રૂપિયા આપ્યા છે. મેં સીધો સદનમાં સરકારની વાહવાહી કરી. આ આપણા આજના પ્રમુખ, એ લોકોએ મને ઠપકો આપ્યો કે સરકારની વાહવાહી આપણાથી ન થાય, પણ સાચી હકીકત મેં કીધી હતી. એ પાઇપલાઇન હજુ તો પૂરી નથી થઈ. તેના પહેલા છે તો નળ સે જળ યોજના, એ ક્યાંય દેખાતી નથી. ત્યાં પછી આ પાંચ ડેમ આવ્યા અને પાંચ ડેમમાંથી પાઇપલાઇન એ દેખાય નથી. હમણાં ઉકાઈમાંથી પાઇપલાઇનના પાઇપ નંખાય છે. વિજયભાઈને મારે કહેવું છે કે એક તો પહેલા પૂરી કર, માત્ર બતાવવાનું કામ કરો છો. આ પાઇપ રાજી થવાના છે. એક યોજના પૂરી કરીને બતાવે તો આપણે અભિનંદન આપશું. રામ રામ. એટલે મિત્રો, આ સરકારના ચાવવાના દાંત અલગ અને બતાવવાના દાંત અલગ. ફક્ત આપણે જોયા જ કરવાનું.
એ નીતિ આ ભાજપની છે. અત્યારે એ લોકો કહે છે ને, દરરોજ તમે ફેસબુક ખોલો, ટ્વિટર ખોલો, તો આમના પાસ મોદી સાહેબ આમાલા 10,000 10 10 કિલો અનાજ મફતમાં દે, મફતમાં અનાજ આપે છે. મિત્રો, બધાને ખબર નહીં હોય, આ ફૂડ સિક્યુરિટી બિલ કોણ દાખલ કરી હતી? યુપીએ સરકાર, કોંગ્રેસની સરકારે મફત અનાજનો કાયદો દાખલ કર્યો હતો. અને મફત અનાજનો કાયદો જ્યારે દાખલ કરતા હતા ને, ત્યારે આજે વાહવાહી કરે છે ને કે અમે મફત અનાજ આપીએ છીએ, એ લોકોએ વિરોધ કર્યો. આપણા કોંગ્રેસના નેતા સોનિયાજી, કોંગ્રેસના ચાર પર્સનર, એમને આંખમાંથી આંસુ પડ્યા કે આ ગરીબોના અનાજનું બિલ હું જ્યારે દાખલ કરું છું અને આ લોકો વિરોધ કરી રહ્યા છે, રડતા હતા. એવો એક વખત મોદી સાહેબ રડી બતાવે? ક્યારેક માના નામે રડે, કોઈક બીજા જણના રડે, મારી પ્રજાના નામે ક્યારે રડ્યા છે મને બતાવો. આ કોંગ્રેસની સાચી છે તો નીતિ છે. મિત્રો, મારે કેમ છે તો પાછી કોંગ્રેસ જોઈન કરવી પડી? અમે છે તો સ્ટેચ્યુ ઓફ યુનિટી ત્યાં છે તો સેમિનારમાં ગયા હતા અને ત્યાં 300 એકરમાં એક બાગ બનાવવામાં આવ્યો છે ને એ બાગમાં અમે છે તો જામનગરના મારા મિત્રો સાથે એક જ બસમાં ગયા હતા. ત્યાં ઉતરી પડ્યા, ત્યાં જોયું તો એક સિંહ ત્યાં છે તો હતો અને એટલો દુબળો પતલો કે જઈ તઈ જઈ તઈ ઉઠીને ચાલે એટલી એની ખરાબ પરિસ્થિતિ. મેં જામનગર વાળાને કીધું કે સાહેબ, એ બંધિયાણમાં જે સિંહ છે તો દશા ભોગવે છે, એ દશા ડાંગનો ચિત્તો ભોગવે છે. ક્યાંક છે તો ચાલવાનું, ક્યાંક બોલવાની, ક્યાંક કરવાની મને કોઈ ફુરસદ નથી, કોઈ મને મોકળાશ નથી. એ મોકળાશ નહીં હોવાના કારણે આ બીજેપીને ત્યાગી હું પાછો છે તો કોંગ્રેસમાં જોઈન થયો છું. કારણ કે આ પ્રજાની, મારા આદિવાસી ડાંગની પ્રજાની મોકળા મને સેવા કરવા માટે હું કોંગ્રેસમાં પાછો જોડાયો છું. અનંતભાઈ સાહેબે કીધું કે એક પથ્થર ડેમમાં મુકાય તો પેલા છે તો સર હું તેમાં ધરી દઈશ. આ ડેમના વિરોધમાં જેટલી પણ છે તો સભાઓ અગાઉ કરવામાં આવી હતી, એટલી સભામાં મારી ગર્જના હતી કે ડેમ કરી તો બતાવે. ડેમનો પાયો ખોદાશે એ પાયામાં પેલા મારું ધડ હશે, તમામ પ્રજાને ખબર છે. અને હવે પણ હજુ પણ હું તમારી સાથે છું. પણ ભાજપના નેતા વિજયભાઈ હોય કે બીજા બધા જ હોય, એ લોકો કહે કે સરકારની સામે અમારાથી બોલાતું નથી. વાત તમારી સાચી છે, પણ સરકારમાં અમે છીએ એટલે અમારાથી બોલાતું નથી. એ દશા મારી હતી એટલે સરકારમાં છોડીને હવે તમારા વતીના પ્રશ્નો રજૂ કરવા, તમારા માટે લડવા માટે મોકળો થઈને તમારી વચ્ચે આવ્યો છો. એ મારો સીધો વિચાર છે. મિત્રો, એક ડાંગના બાહોશ ધારાસભ્ય તરીકે તમે મને 6 વર્ષની છે તો તક આપી હતી. તમારા વતી મેં ત્યાં છે તો જે રજૂઆત કરવાની હતી એ રજૂઆત કરેલી. જાતિના દાખલા માટેની પરિસ્થિતિ તમને હું કહું, બધાને ખબર છે. ડાંગના આદિવાસીઓને જાતિને દાખલાની એટલી મુશ્કેલી પડે છે. બબે ત્રણ ત્રણ મહિના છે તો નીકળી જાય છે અને બબે પાંચ પાંચ હજાર ખર્ચી નાખવા પડે છે. ખરેખર પરિપત્રમાં જોગવાઈ છે કે આટલા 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 પુરાવા જોઈએ અને આટલા પુરાવા પૈકી માત્ર ને માત્ર એક પુરાવા હોય તો જાતિનો દાખલો આપી દેવાનો થાય. પણ આ લોકો તો 50 વર્ષ પહેલાના તમારા દાદા પરદાદા જે હોય એમના પુરાવા માગે. હું હજુ એ દુખી છું. મારા બાપુજીનો જાતિનો દાખલો એલસી મારી પાસે નહીં. મારી જો કદાચ જાતિના દાખલાની ચકાસણી કરે ને તો હું બિન આદિવાસી થઈ જાઉં. આ પરિસ્થિતિ તમામ ડાંગના આદિવાસીઓની આ ભાજપ સરકારે કરી છે. ત્યારે આ કાયદો ત્યાં મુકાયો તો વિધાનસભામાં, સાહેબ સાક્ષી છે ને ગણપતભાઈ સાહેબને છે તો ઊભો થઈને પ્રશ્ન પૂછેલો કે તમે કયા આદિવાસીના દાખલાની ચકાસણી કરવા માંગો છો? આ મૂળ આદિવાસી, સમગ્ર દેશના મૂળ આદિવાસી, સમગ્ર વિશ્વના મૂળ આદિવાસી કે જેઓ ડાર્વિનના ઉત્ક્રાંતિવાદનો જે નિયમ છે. મિત્રો, આજે આ સભામાં તમે આવ્યા છો, આ સભામાં આજે 5-6 જણ મારી સાથે જોડાયા. એ લોકો મારા કહેવાથી આવ્યા, બીજા 10 જણ આવવાના હતા. એ લોકોએ મારા પર દબાણ લાવવાનું શરૂ કર્યું, હું ગાંઠો નહીં, એટલે માણસોને પણ ચોરી ગયા. ગઈકાલે 2 જિલ્લા પંચાયતના સદસ્યો 3 વાગ્યા સુધી મારા કોન્ટેક્ટમાં અને 3 વાગ્યા પછી એ લોકો પૈસા આપીને ચોરી ગયા છે. તમને પુરાવો કરવો હોય તો પુરાવો કરી આપવા માટે હું તૈયાર છું.
મિત્રો, તમને પણ ના ચોરી જાય, આપણને બધાને ના ચોરી જાય, એ જવાબદારી આપણે લેવાની છે. અને એટલા માટે હું તમને કહેવા આવ્યો છું કે આપણે કોંગ્રેસને મજબૂત કરી કોંગ્રેસમાં સાથે રહીને આપણે પડતી મુશ્કેલીઓ જે છે એ મુશ્કેલીઓ આપણે છે તો દૂર કરવા માટે સંગઠનમાં મજબૂતાઈથી સંગઠનને સાથ આપવા માટે આવ્યો છું. એટલું કહીને આપણા વચ્ચે અહીંયા પત્રકાર મિત્રો છે, આ નાની નાની બાબતો સાચી બાબતો હોય છે તો આખા દુનિયામાં ફેલાવનારી આ ટીમ, આજે કદાચ મારાથી એમનો ઉલ્લેખ કરવાનો ભૂલી ગયો, પણ આ ગોદી મીડિયા નથી, એ આપણા મીડિયા છે, ખરેખર મીડિયા છે અને એ ખરેખર મીડિયા પણ કરવા માટે અહીંયા આવ્યો છે. આ ગોદી મીડિયા નથી. ખરેખર તેમને હું ધન્યવાદ આપું છું. હું ધારાસભ્ય હતો, હું સક્રિય રાજકારણમાં ત્યારે હતો, ત્યારે મારી તરફદારી એ લોકોએ કરેલી, તરફદારી મીન્સ કે સાચી વાત, સાચી વાત પ્રજા સભા પાસે છે તો મૂકી હતી. અને આવનારા દિવસોમાં પણ આપણે સાથે રહીને આપણે અસલ વિકાસને આગળ વધારશું એવી અભ્યર્થના સાથે વિરમું છું. બધાને રામ રામ, બધાને નમસ્તે. પણ ભ્રષ્ટાચાર થાય, યોજનાનો લાભ ગરીબ લોકો લેવા જાય ત્યાં પણ છે તો પૈસા આપવા પડે. અને ખુલ્લે આમ છે તો સરકાર જ્યારે ભ્રષ્ટાચાર કરતી હોય એના વિરોધમાં આપણે બોલતા હોય તો આપણને બોલવા દેવાનો અધિકાર નથી. સરકારના વિરોધમાં કોઈ બોલી શકે નહીં, બોલે તો એના પર એક્શન લેવાય. આ બધી પરિસ્થિતિને ધ્યાનમાં લઈને હું મારું જે અસલ ઘર એ ઘર વાપસી કરી છે. મનરેગામાં ભ્રષ્ટાચાર તો ડગલે ને બગલે થાય છે. પહેલાં સરકાર સીધે સીધું છે તો સરપંચ મારફતે લાભાર્થીને છે તો લાભ આપતો હતો. અત્યારે તો જે પણ લાભ આપવાનો થાય તે પહેલાં છે તો વહીવટી મંજૂરી લેવી પડે. વહીવટી મંજૂરીના પહેલાં જ છે તો 10% જેટલી માતબર રકમ છે તો લઈ લેવામાં આવે અને એ આપવા માટે ક્યાંક છે તો ખેડૂતો પોતાની જમીન ગીરવે મૂકે, ક્યાંક છે તો એમની મિલકત વેચી અને એ પૈસા આપે તો વહીવટી મંજૂરી મળે. વહીવટી મંજૂરી મળે પછી એ કામ થાય ન થાય પણ પહેલાં પૈસા લઈ લેવાના. આ સરકારના તાઇફાના કારણે હું ત્રસ્ત થઈને આ કોંગ્રેસમાં પાછો આવ્યો છું. ડાંગ જિલ્લામાં મનરેગામાં વિજયભાઈ પટેલ સાહેબનો ભાઈ છે એ વાત સમગ્ર દિલ્હી સુધી ખબર છે. ગણપત વસાવા સાહેબને મેં છે તો જ્યારે મંત્રી હતા ત્યારે એમને મેં રજૂઆત કરેલી કે આ ભ્રષ્ટાચાર બંધ થવો જોઈએ, પણ ગણપત વસાવા સાહેબે કીધું કે પુરાવા શું? મૂકું પુરાવો હું પોતે છું, મારી પાસે મારે પણ પૈસા આપવા પડ્યા છે. લાલભાઈ છે, લાલભાઈ પાસે પણ પૈસા માગ્યા હતા. એક ખેડૂત પાસે ભાત વેચીને પૈસા લીધા હતા, તો કે સારું જોઈ લેશું. અને ગઈ જિલ્લા પંચાયતમાં ગણપતભાઈ વસાવા સાહેબે કીધું તો તમે ચૂંટણી લડો, ચૂંટણી લડ્યા પછી તરત જ છે તો આ વિજયભાઈના ભાઈ સુનિલભાઈને ક્યાંક કાઢી મૂકશું, ક્યાંક છે તો એને છે તો બદલી કરશું. અત્યાર સુધી બદલીઓ નથી થઈ, કાઢીઓ મૂક્યા નહીં. હમણાં ગણપત વસાવા સાહેબ અહીંયા આવીને એનું એ હજુ બદલી નથી થઈ, એને હજુ છૂટા નહીં કર્યા. એવા આ ભાજપના ટોપના નેતાઓની પરિસ્થિતિ જ્યારે આવી થતી હોય ત્યારે એ બધું વિચારીને હું પાછો કોંગ્રેસમાં આવ્યો છું.
જન આક્રોશ સભામાં જે રીતે લોકોનો આક્રોશ જોવા મળ્યો, જે રીતે લોકોની ફરિયાદો મળી છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટીના ત્રસ્ત શાસનથી એની ગરીબ આદિવાસી વિરોધી નીતિઓને કારણે મંગળભાઈ ગાવિત જેવા પૂર્વ ધારાસભ્યશ્રીઓ ભારતીય જનતા પાર્ટી છોડીને પાછા કોંગ્રેસ પક્ષમાં આવ્યા છે. એ તમામ હકીકતો, તમામ લોકોની જે ફરિયાદો છે કે આદિવાસી વિસ્તારમાં ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે, મોટા પ્રમાણમાં સરકારી કચેરીઓમાં કમિશન જે લેવાય છે, ખાસ કરીને મનરેગા યોજનામાં 10% કમિશન એડવાન્સમાં માગવામાં આવે છે અને એ પણ ધારાસભ્યના નજીકના સગાઓ દ્વારા માગવામાં આવે છે. નલ સે જલ યોજનામાં મોટું કમિશન લેવાય છે. મનરેગામાં ઠેર ઠેર દરેક ગામમાંથી સરપંચો પાસે, લાભાર્થીઓ પાસે કમિશન લેવાય છે. જળ જંગલ જમીન અધિકારના કાયદા હેઠળ જે પેન્ડિંગ દાવાઓ છે હજુ સુધી એનો નિકાલ થતો નથી. આદિવાસી વિસ્તારમાં શાળાઓ બંધ થઈ રહી છે, બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે, જ્યાં સ્કૂલો છે ત્યાં પૂરતો સ્ટાફ નથી, જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં પૂરતા ડૉક્ટરોને સ્ટાફ નથી, દવાઓ નથી. ચારે તરફ શિક્ષણ હોય, આરોગ્ય હોય, રોજગાર હોય કે વિકાસ હોય, બધા જ ક્ષેત્રે લોકો આજે હેરાન પરેશાન છે. ભાજપના મળતિયાઓ ખુલ્લેઆમ લૂંટ ચલાવી રહ્યા છે. લોકોને સરકારી યોજનાના લાભથી વંચિત રાખવામાં આવે છે. આદિવાસી સમાજનો જે અધિકાર છે એ છીનવી લેવામાં આવે છે. એ આક્રોશ આજે જન આક્રોશ સભામાં વ્યક્ત થયો છે. મંગળભાઈ ગાવિતની સાથે સેંકડોની સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી છોડીને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સભ્યો સહિત કાર્યકરો જોડાયા છે. એમની એક જ ફરિયાદ છે, એક જ આક્રોશ છે કે આ સરકાર ગરીબ વિરોધી સરકાર છે, આ સરકાર ભ્રષ્ટાચારી સરકાર છે, આ સરકાર આદિવાસી વિરોધી સરકાર છે. અને એક તરફ વિકાસ સપ્તાહ ઉજવ્યો, આખા ગુજરાતમાં તમારા મારા પરસેવાના ટેક્સના પૈસાથી વિકાસ સપ્તાહના નામે સરકારે જે તાઇફા કર્યા, જે ઉત્સવો ઉજવ્યા, અને બીજી તરફ આજે મંત્રીઓના રાજીનામા લેવાય છે.
આવતીકાલે નવા મંત્રીઓ બનશે તો 50% કરતાં વધારે જે ચાલુ મંત્રીઓ છે એને ઘર ભેગા થવાનો વારો આવવાનો છે. મારી મુખ્યમંત્રીને પૂછવું છે કે મંત્રીના રાજીનામા અધવચ્ચે શું કામ લો છો? 5 વર્ષ માટે પ્રજાએ તમને સરકાર બનાવવાનો મેન્ડેટ આપ્યો છે, પૂરી બહુમતી આપી છે. તમારે 2.5 વર્ષે મંત્રીઓના રાજીનામા લેવા પડે છે, એનો મતલબ છે કે તમારા મંત્રીઓ ભ્રષ્ટાચારી છે. તમારી સરકાર લોકોની અપેક્ષાઓ સંતોષવામાં, સરકારી યોજનાઓ લોકો સુધી પહોંચાડવામાં તમારા વહીવટમાં સદંતર નિષ્ફળ ગઈ છે. આખી સરકાર ખાડે ગઈ છે અને એના કારણે તમારા મંત્રીઓના રાજીનામા લેવા પડે છે. કાલે એક એક મંત્રી કે જેનો ફરી મંત્રીમંડળમાં સમાવેશ ના કરવામાં આવે એનું કારણ સરકાર જણાવે કે કેમ કાઢી મૂક્યા, કેમ અધવચ્ચે રાજીનામા લીધા, કેમ ઘર ભેગા કર્યા, એવો તો શું ગેરવહીવટ કર્યો હતો, એવો તો શું ભ્રષ્ટાચાર કર્યો હતો. બચુભાઈ ખાબડ જેવા મંત્રીના ભ્રષ્ટાચારના દાખલા તો પબ્લિક સામે છે. કેટલાક બીજા મંત્રીઓ છે જે પડતા મુકાવાના છે એ પણ નક્કી છે. તો એમના ભ્રષ્ટાચાર, એમના ગેરવહીવટ અને એમને કેમ ઘર ભેગા કરો છો, એમને કેમ અધવચ્ચેથી કાઢી મૂકો છો, એનો પુરાવો કે એનો જવાબ પણ સરકારમાં બેઠેલા મુખ્યમંત્રી આપે એ ગુજરાતની પ્રજા સરકાર પાસે પ્રશ્ન પૂછી રહી છે.
Bureau report, NTC News, Navsari.